Gandhinagar માં ટેટ પાસ ઉમેદવારો આજે પહોંચ્યા હતા અને તેમણે વિદ્યા સમીક્ષા કેન્દ્રના બહાર દેખાવો કર્યા હતા અને તેમનું કારણ હતું કે સરકાર ત્વરિત ધોરણે બીજા રાઉન્ડની શિક્ષકોના ભરતીની જાહેરાત કરે અને જો તે નહીં થાય તો આવનારા દિવસોમાં આંદોલન થશે અને તે પણ વધુ ઉગ્ર થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. gandhinagar છે તે આંદોલનનું કેન્દ્ર બની ચૂક્યું છે અને ખાસ કરીને જે પ્રકારે આ કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી છે તેમના કાર્યકાળમાં આ શિક્ષકોએ સૌથી વધારે આંદોલન કર્યા છે અને તેમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમણે સૌથી વધારે ગાંધીનગરનો ઘેરો પણ નાખ્યો છે કે લાંબો સમય આ ઉમેદવારોએ આંદોલન કર્યા અને ત્યાર પછી સરકારે 10,700 શિક્ષકોની ભરતીની જાહેરાત કરી અને તેમાંથી 3500 જેટલી શિક્ષકોની જે જગ્યા છે તે હજી સુધી ખાલી છે અને આજે ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રના બહાર આ વિદ્યા સહાયકો પહોંચ્યા હતા અને તેમણે માંગણી કરી છે કે વહેલીમાં વહેલી તકે સરકાર બીજા રાઉન્ડની જાહેરાત કરે, જેથી કરીને તેમની ઉંમર જે 40 વર્ષ સુધી પહોંચી રહી છે તે ઉંમરના કારણે તેમને બીજી વાર તક ન મળે અને તેમણે આ મામલે દેખાવ પણ કર્યો છે, પ્રતિક્રિયા પણ આપી છે.
કાંતિભાઈ, ટેટ ટાટ પાસ ઉમેદવાર. 9થી 12માં જે ભરતી પ્રક્રિયા થઈ છે એમાં જગ્યા વધારો કરવામાં આવે, તેમજ અમે રહી નથી ગયા, અમને રાખવામાં આવ્યા છીએ. હાયર સેકન્ડરીમાં અંદાજે 1500 જેવી જગ્યા, માધ્યમિક વિભાગમાં 1400, એમ કુલ મળીને 2900 જગ્યા ખાલી પડેલ છે, જેમાં એક જ ઉમેદવારને બે બે શાળા ફાળવણી કરવામાં આવી છે. એ લોકોની લિસ્ટમાંથી દૂર કરવામાં આવે અને તેમજ જે નજીકના ઉમેદવારો છે એમનો રાઉન્ડ પાડીને એમનો ભરતીમાં સમાવવામાં આવે. તેમજ જે જૂના શિક્ષકોની ખાલી જગ્યાઓ છે, તેમજ 31/5ની અને 31/10ની જે જગ્યાઓ ખાલી પડેલ છે, આચાર્યની જે જગ્યાઓ ખાલી પડેલ છે, એમાં જગ્યા વધારો કરીને બીજા રાઉન્ડ પાડીને અને જ્યાં સુધી જગ્યા સંપૂર્ણ ના ભરાય ત્યાં સુધી રાઉન્ડ પાડીને ભરતી પ્રક્રિયાને પારદર્શક કરવામાં આવે. તેમજ 11 12નું, 9 10નું જે ઉમેદવારોની શાળા ફાળવણી થઈ ગઈ છે એમના નામ, એમની જન્મ તારીખ, એમની કેટેગરી, એમના માર્ક્સ સાથે લિસ્ટ બહાર પાડવામાં આવે, જેથી અમને જાણ થાય કે કેટલા માર્ક્સ સુધી અટક્યું છે અને કેટલા માર્ક્સ સુધી ઉમેદવારોને નોકરી મળી રહેલ છે, એટલી અપીલ છે.
અમારી અહીંયા આજે વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને સચિવાલયમાં આજે કુબેર ડિંડોર સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel અને સચિવ શ્રી મુકેશભાઈ અને પ્રજેશકુમાર રાણા સાહેબને આજે મળવા આવ્યા છીએ. અમારી રજૂઆત એ છે કે વર્તમાન સમયમાં ચાલી રહી શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયામાં અમુક ઉમેદવારો એવા છે જે હાઈ મેરિટવાળા હોવાથી એમને ડબલ ડબલ શાળા ફાળવવામાં આવી છે. એક જ ઉમેદવારોને બે બે શાળા ફાળવવાના કારણે ઘણા બધા ઉમેદવારો છે એ રિપીટ થયા છે અને 11-12માં હોય તો એ 9-10માં નજીક મળે તો 9-10માં નીકળી ગયા છે. આમ પોતાની પસંદગીની શાળા મળે એમ લોકો છે એ જગ્યા બગાડી છે. તો 1400 1500 જેટલી હાયર સેકન્ડરીમાં જગ્યાઓ એવી છે કે જેનામાં ડબલ ઉમેદવારો મળ્યા છે, એટલે ટોટલ 3000 જગ્યાઓ છે ઓર્ડર ફાળવેલા છે, પણ ઉમેદવારો ખાલી 1500 મળેલા છે. જ્યારે માધ્યમિકમાં 1400 જગ્યાઓ છે એનામાં ડબલ ઉમેદવારો, ડબલ શાળા ફાળવણી એટલે 2800 શાળા ફાળવણી કરવામાં આવી છે, એનામાં 1400 જગ્યાઓ છે એ ભરાયેલી છે ને 1400 જેટલી જગ્યાઓ ખાલી રહેલ છે. આમ કુલ મળીને 2900 જેટલી જગ્યાઓ છે એ શિક્ષણ સહાયકમાં ખાલી રહેલી છે. અને હાલ આપણે જોઈએ તો ગ્રાન્ટેડ શાળાઓમાં 31/5/2025ની સ્થિતિ પ્રમાણે 5000થી વધારે જગ્યાઓ છે એ ખાલી રહેવા પામેલ છે. તો બીજો રાઉન્ડ પાડી આ જગ્યાઓ છે, જગ્યા વધારા સાથે બીજા રાઉન્ડમાં આ જગ્યા ઉમેરવામાં આવે અને જે ઉમેદવારો છે એ જનરલ કેટેગરીમાં આવવા છતાં પણ એમને કેટેગરીની શાળા ફાળવવામાં આવી છે, તો એટલી ને એટલી શાળા છે એ કેટેગરી ગમે તે હોય, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ હોય કે પછી ઓબીસી હોય, એમને આ શાળાઓ છે એ કેટેગરીને ફાળવવામાં આવે અને કેટેગરીની સીટો છે એ પૂરી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે એ અહીંયા કરવા માટે આજે મળેલા છીએ.
આમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની 27 જૂન 2025થી લઈને 27 જુલાઈ 2025 દરમિયાન શિક્ષકોની ફાળવણીની પ્રક્રિયા જાહેર કરવામાં આવી હતી. તેના ભરતીમાં 10,700 જગ્યાઓમાંથી 3500 જગ્યાઓ હજી સુધી ખાલી છે અને ઉમેદવારોને એક જ માંગણી છે કે આ ખાલી રહેલી જગ્યાઓ પર મેરિટના આધારે બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવામાં આવે. આમ શિક્ષકોની ભરતીને લઈને પણ ક્યાંક ને ક્યાંક હજી નારાજગીના સૂર છે અને સરકારના સામે આજ ઉમેદવારો વારંવાર તેમની વાત પણ મૂકી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.